ને તે ગોરધન બાપાએ મને કીધું તું, મને કે દીકરા કે તું એક દિવસ યાદ રાખજે, તારે ઘરે એવી બાઈ મળશે ને માથાની, તારેથી હવા હેર નીકળશે.
નીકળે નંબર એક્સચેન્જ કરીએ અને વાત કરીએ અને પછી જો તમને ટાઈમ મળે અને તમારા કિંમતી સમયમાંથી જે ટાઈમ કાઢીને તમે મને મળવા આવો ને, એ મારા માટે થઈને બેસ્ટ મુમેન્ટ અને મોટામાં મોટી ગિફ્ટ છે.
ને
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો આ રૂમમાં કચરા પોતા થઈ ગયા છે, બાકીના બધા કામ હજી એમનેમ જ છે. ઘરના કંઈ વાસી કામ થયા નથી, કેમ કે ધારાને પરીક્ષા હાલે છે, તો ધારાને જવાનું છે પેપર ભરવા.
આઈને કરી દો બેટા,
તો ધારાને હાલો તૈયાર કરી દઉં, કેમ કે નવડાવી દીધી, ચા નાસ્તો થઈ ગયો છે અને હું પણ અત્યારમાં થઈ ગઈ છું તૈયાર.
મૂકી દે, મૂકી દે.
તો સાહેબ કરે છે દીવાબત્તી પૂજા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ધારા જો દીવાબત્તીમાં મદદ ન કરે ને ત્યાં લગી એને એમ ન થાય કે મેં દીવાબત્તી કર્યા. તો હવે ધારાને મારે તૈયાર કરવાની છે, પછી સાહેબ અને ધારા બે જાય સ્કૂલે અને હું કરીશ મારા ઘરના બાકીના કામ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને. ટાઈમ થયો છે,
થોડે ના ભરવા આવજો.
લેતી જા ને પેપર ભરવા. ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો. આ પંદર મિનિટ ઘડિયાળ પાછળ છે, આમાં સવા સાત થયા, નહીંતર ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો. તો આજ તો સાહેબ પેપર ભરવા જાય, કેમ કે આજે ગણિતનું પેપર છે. એટલે તાર ટીચરને કહેજે હો, બેન્ચ ખાલી રાખે.
સાહેબ ને કાંઈ ન કાંઈ ન આવડે તો કાંઈ નહીં, પછી ગણિત પાવરફુલ છે.
હા, ગણિત પાવરફુલ છે એટલે તાર પપ્પા આવશે. તારે ગુજરાતીનું ને ઇંગ્લિશનું હોત તો એ ના પાડી દે. હાલે ને?
હમ
તો હાલો મીઠુડા બેન, ફટાફટ કરો દીવાબત્તી, હું તને માથું મોટું કરી દઉં.
પંખો બંખો દીવો મને
અને વાતાવરણ જો કેટલું મસ્ત છે આજ. તો હાલો સાહેબ દીવાબત્તી કરી લઈને પછી મળીએ. જો હજી બધા કામ એમને પડ્યા છે. મારે કપડાં મશીનમાં નાખવાના છે, ઓસરીમાં ઘઉંનો ઢગલો પડ્યો છે અને વાતાવરણ જો એકદમ શાંત છે. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો ને સવારના વહેલો સાડા છ વાગે ચા મળી હતી મને. ને હજુ એ ઉપાડ્યો અત્યારે આંબળીનું કામ. તને એમ નથી થતું કે ચા પીવડાવવી જોઈએ હવે?
સાડા છ વાગે મેં પાયો હતો ને ચા, હજી બે કલાક જ છે, સાડા નવ નથી છે, ત્રણ કલાકે બીજી વખત ચા પીવાની એવું જ હોય.
પણ કેટલા કલ એવું ન હોય.
હું મારા ઘરના વાસી કામ કરીને ફ્રી થાવ પછી પાઉં ને, મારે મસ્ત ઘરના બધા કામ થઈ ગયા, હજી કપડાં મશીનમાં પડ્યા, તો મેં કીધું બે ચાર આમરી ખાઈ લઉં એટલે થોડીક એનર્જી આવી જાય. તમારે ખાવી છે?
મારા દાંતમાં મારા દાંતમાં કાંઈ થાય તું ખાને.
તમારા દાંતમાં બોલે ને તો તો મને બહુ મજા આવે. હવે હવે તો તમારી સામે જ બેસીને ખાઈ આમ.
આંબલી ખાતી હોય તો મને કંઈ થાય.
હાલો બધાય, તમને આમરી ભાવતી હોય તો તમે બધા આવી જાઓ. લગભગ આમાં છે ને લેડીઝ હશે ને એને તો બધાને ભાવતી જ હશે ને આ આમરી જોઈને એને મોઢામાં પાણી આવતું હશે. હાલો જલ્દી અંજુબેનની ઘેર જાય,
કાલ તો મને કે કે ભૂતરો લઈ દે ને બે રૂપિયાનો.
સાહેબ ન લઈ આવી જો, બહુ મજ મગાવીએ એટલે માટી હો. મને એવું ખાવાનું મન થયું, એવું ખાવાનું મન થયું, પણ સાહેબ લઈ આવી જ નથી દેતા. શું કરું? તમે કોઈ દી કોઈ ખાધો કે નહીં મને જરૂર કહેજો.
આ ઘઉંમાંથી કાકડી નીકળી હોય ને એ કાકડી ખાય ને એટલે આ ભૂતરો યાદ આવે નહીં.
મેં ઘઉંમાંથી કાકરી નીકળીને કોઈ જો ઓલા પુતરામાં નહીં હોય, નકરા પુતરા છે, કાકરી નામની નહીં હોય બધી. હરેક લેડીઝને ભાવતી હોય સાહેબ. ઘણા છે ને પ્રેગ્નેન્ટ હોય ને ત્યારે ખાય, પણ મેં ત્યારે તો ભૂતળો નથી ખાધો, પણ મને આમ કંઈક ખાવાનું મન થાય તેમ થાય કટકો ક્યાંક ગોતું, પણ સાહેબે મને ના પાડી દીધી, કાંઈ વાંધો નહીં, આજે ગમે ત્યાં જુગાડ કરી લેજો, હું લઈ આવીશ તો ખરી. હાલો તમે અત્યારમાં છે ને દસ બાર આમરી ખાઈ લીધી, મસ્ત એનર્જી આવી ગઈ. હવે આ આમરીનું કરવાનું છે આપણે અથાણું, એટલે હળદર ને મીઠું નાખી નાખી દઈશ, એટલે હું ધારાબાઈ પછી હાલતા ચાલતા ખાધા રાખશું, કેમ કે આ ખાવાની બહુ મજા આવે. આનાથી સાહેબ વાળનો ગ્રોથ વધે, વાળ કાળા રહે. જો અમારા વાળ સફેદ ન થાય, હા તમારા ભલે સફેદ વાળ થઈ જાય, અમારા વાળ સફેદ નહીં થાય, કુદરતી કુદરતી છે.
મારે નથી, મારે ઘડીએ ઘડીએ કપાવવા પડે, મારે નથી વધારવું. ભલે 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 થઈ જાય એમાં, ભલે મારે ચાંદીના વાર થઈ જાય, તું ચિંતા ન કર.
કાંઈ વાંધો નહીં, મને શું વાંધો. તો હાલો જો ચા.
ચાંદીનો ચાંદીનો ભાવ એ આવે હો, સોના કરતાંય.
હા ભલે ને તમે, મેં કીધું હું કે તમે વેપારી છો, તમારે બધા ત્યાંથી ફાયદો જ જોવે, અમારે કઈ ફાયદો ન જોવાનો હોય. અને હાલો બધાય મસ્ત એવી મસાલાવાળી ચા પણ તૈયાર થઈ ગઈ છે, તો સાહેબને ચા આપી દઉં. એટલે આપણે
ચા મૂકી દીધો તો મને કહેવાય તો ખરી, તો હું ગાડી લે.
એ શિયાળા હે હંધાયા.
એટલે જ અંધારા કરીને રાખવું, અંજવારા હોય તો તમને ખબર પડે.
આ અંધી કાંઈ શું હે હો.
પેલા નહોતી ખબર લગ્ન કર્યા પેલા ક્યારે કઈ શું થાય એમ?
ને લગ્ન પેલા એ તો વિચાર્યું નહોતું, એટલે તો ઉપાધિ.
આ વિચાર્યું હોત તો આનો થાય. તો બધાને સજા ઓલા સલાહ દેજો.
એ તો સલાહ તો દેશે જ ને. મને હે ને એક ભવિષ્યવાણી યાદ આવી ગઈ.
હમ ગયું છે આગળ પછી તો.
હું નાનપણમાં હિસાબ કર ને બહુ તોફાની છોકરો હતો હું એકદમ. એક ગોરધન બાપાને અનાજ કરિયાણાની દુકાન હતી, ગોલી બિસ્કીટની દુકાન હતી.
હમ
એ એ હોંદાની મસ્તીને હું એવા હેરાન કરતો ને તે ગોરધન બાપાએ મને કીધું હતું, મને કે દીકરા કે તું એક દિવસ યાદ રાખજે, તારા ઘરે એવી બાઈ મળશે ને માથાની, તારેથી હવા હેર નીકળશે.
નીકળી
આજ હું ગોરધન બાપાને ડગલે પગલે યાદ કરું.
એ જીવે છે કે વયા ગયા?
વયા ગયા.
તો હું એને પગ ધોયા હું કે વાહ ગોરધન બાપા, હું તમે ભવિષ્યવાણી કરી હતી.
આ ભવિષ્યવાણી સત્ય થાય હો અમુક માણસોની.
થાય ને એ મોઢું જોઈને કહી દેતા હોય તો એવા છે ને બધા સાચા માણા હતા.
હા,
અત્યારે તો માણા ડગલે ને પગલે ખોટા છે, ક્યાંય હું કરે હું. મારા ઘરમાં તો છે જ.
એક જો મારા પપ્પાને હે ને એક તમન્ના બાકી રહી ગઈ, બાના હાથના ભજીયા ખાવા હતા, એ કોઈ દી ખાધા નથી. ને એક મને હે ને તારા હાથની ટાઈમ ટુ ટાઈમ કીધા વિનાની ચા મળી જાય ને, એ એક તમન્ના બાકી રહી ગઈ.
સવારમાં તમે મને કયો
સવારના તો છ વાગ્યા જ મળી જાય, પણ આ તો આખો દિવસ કીધા વિનાની ચા મળી જવી જોઈએ.
તો આખો દી તમે આવ્યું કે દુકાને હોય?
દુકાન નહીં, મારી વાત રવિવાર હોય તો એમ
રવિવાર હોય તો શું થાય ખબર છે? આખો દી આપણે કામમાં વ્યસ્ત હોય, તમને પૂછીએ ને તો તમારા મોઢામાં માવો જ હોય. એટલે એ એટલો મૂંઘા માયલો પંદર રૂપિયાનો માવો કાઢવો તમને પોહાય નહીં, બરાબર?
માવો માવો તો નીકળી જાય,
તો મારે ચા કેમ ચાની કેટલી લઈને હવે વાહે વાહે ફરું તો થાય. હવે કાલ રવિવાર છે, હું રવિવાર ચાની કેટલી લઈને તમારે વાહે જ ફરી. ચાય ગરમ, ચાય ગરમ, ચાય ગરમ.
પણ આપણે એમ નથી, આપણે બે લીટરની ચા બનાવીને રાખવાની નથી, તાજે તાજી બનાવીને પીવડાવવાની.
હમ એટલે આખો દી હું ચા જ બનાવ્યો રાખું. તો આપણે એમ કરીને ચાની ટપરી ખોલી લઈ હાલો, તમારે ટેન્શન નહીં, મારે ઉપાધિ નહીં. વાતો તો જો કરે.
હાલો, મારી તમન્ના પૂરી ન થઈ તો ભાઈ કાંઈ નહીં, પપ્પાની બિચારાની તમન્ના પૂરી ન થઈ.
આ જોજી વયા ગયા ને એને નથી મૂકતા. આ મસ્તી કરે હો કારણ વગરની, બાપુજીની મસ્તી કરી લે તો પછી આ મારી તો મસ્તી કરે તો એમાં વાંધો.
બાપુજીની ક્યાં મસ્તી કરી? એની તમન્ના હતી કે બાના હાથના ભજીયા ખાવા હતા. બોલ,
પણ તો બાપુજી મારી જેમ હતા શોખીન ને ખાધો કરા તો એને હાથે બનાવીને ખાઈ લેતા, તો બાનો બિચારાનો વારો ક્યાંથી આવે? કેમ કે પાણીપુરીને અમારે રેકડી હતી, ભેળ ને પાઉં રગડો બનાવતા, એટલે બાપુજી રોજ છે ને પાણીપુરીને પૂરી બનાવતા. પછી બાર સાડા બાર થાય ને એટલે હા કે હવે ભાઈ પૂરીને બધું તૈયાર થઈ ગયું, એટલે સો ગ્રામ લોટ લઈ આવે અને બે ઘાણમાં ભજીયા ન કરીને ખાઈ લેતો. ત્યારે તો આ બધી પલટન હુતી હોય તો ક્યારે ભજીયા દે?
એક તો સિંધ
અને બા કે બાર વાગે નવરા હોય કે ભજીયા બનાવીને ખવડાવે.
એક તો સિંધીનો બાપો સવારના પોરમાં પેલા ત્યાંથી નીકળ્યો ને પેલા મને ચોકલેટ આપે કે તોફાન ન કરતો.
તોફાન ન કરવાના ચોકલેટો આપતા.
બોલો, તોય તમે એટલા તોફાની છો તો તમને ચોકલેટ ન આપી હોય, કઈ ન કીધું તો તમે કેવા હોત?
પેલા રક્ષાબંધનમાં એમને રક્ષાબંધનને દિવસે એને રાખડી બાંધી આવ્યો હતો ને એ સિંધીનો બાપો
પછી એને ખબર પડી ગઈ કે આ છે ને બ્રાહ્મણ નથી, આ હોની છે.
કાં તો સોની છે.
એના પચાસ પૈસા લેવા પાછા આવ્યા હતા. બોલો, એ અસલ સિંધી
બાકી કે અત્યારે અમારી પાસે થોડા કોઈ કે તમારે ન દેવા જોઈએ ને કે.
બા ખરેખર છે ને કોઈ પણ ફરિયાદ લઈને આવતું ને એટલે બા છે ને છોકરાઓને કઈ ન કહેવો, સામેવાળાને જ લેતા પડે કે લે મારા છોકરા એવા છે. અમે કોઈ પણ માં હોય દુનિયાની, એના છોકરાને વા કઈ છે ને ખબર છે તો એ ન કહે.
ના ના, એને કીધું કે છોકરું છે એ તો બાંધવા નીકળે, એ બાળક કહેવાય, અમે કેમ નથી નીકળતા એ કે રાખડી બાંધવા? એ કે તો હવે પચાસ પૈસા શું કરું? કે ગયા તારા.
સારું હાલો, હવે તમારે ચા ઠરી જાય, ચા પીવી કે નહીં?
હાલો ચા પી લઈ. હાલો,
કે તમારે અત્યારમાં ગોરધન બાપાને શાંતિ બાપાને કાંતિ બાપાને યાદ કરવા
હું તો જો બ્રાહ્મણ બની ગયો, કેટલા ઓલું કામ કરેલા અમે.
ક્યાંય ન મંગારે મય સૈડી અંતે છે ને અહીંયા જ ધડો થયો. કા
આ તો આ વિભાગ જ આખો અલગ હતો ત્યારે, બચપન હતું આખું.
ઓહો, તો અત્યારે ગટપણ છે ને, જુવાની તો વહી ગઈ.
હવે ગટપણ જુવાની વહી ગઈ, હવે ધીરે ધીરે ગટપણ આવે છે.
હા, હવે દેખાય જો અમે.
હવે એમાં એમાં આપણે હવે જોવાનું છે.
હમ
આ લગી એક બે વર્ષ લગી તો આવી ગયા આપણે, હવે કાઢવાના ખાલી બાર તેર વર્ષ ચૌદ વર્ષ
હમ બસ પછી નિવૃત્તિ.
નિવૃત્તિ હાવ.
સારું લ્યો, કાંઈ વાંધો નહીં. બીજું હું હવે તમે કેટલા સહમત છો?
માનવ કામે ચડી જાય ને એટલે નિવૃત્તિ હાવ લઈ લગી, કામ જ નથી કરવું.
આના મોઢે રહેજો.
પાકું
કહેવત છે ને, હોનીનો દીકરો જીવે ને ત્યાં લગી કામ કરે કરે.
ના કરે, હું હું નહીં કરું.
ભાઈએ જ કીધું એ આના મોઢે રહેજો. જો આપણે વિડીયો બનાવતા આવીશું ને શેર કરશું ને તો હું શેર કરીને તમે બધા આ વિડીયો સેવ કરીને રાખજો કે સાહેબે શું કીધું એમ. ને જો આ તમને સાહેબની હસી મજાક ને કોમેડી ગમતી હોય ને એ પણ કમેન્ટમાં કહેજો.
હવે હું શું કહું, હવે વિડીયો તો મોટો થઈ જાય, તારે ઓલું કંઈક ગિફ્ટનું બતાવવાનું છે, શું કરું?
હમ છે ને?
તો મને ચા પીવડાવી દે, હું તારો વિડીયો શૂટિંગ મસ્ત કરતો.
હા હાલો હાલો, તો પલ્લવીબેનનું છે ને ગિફ્ટ એ હું તમારી એરિયા શેર કરું. અને આમ વિચાર્યું નહોતું ને એટલું લઈ આવ્યા, એટલે અમને છે ને ઋણી બનાવી દીધા.
અમે ખબર નહોતી, ત્રણ વાગે ખોલ્યું ને ત્યાં ખબર પડી, બાકી લે જ નહીં એટલું.
હા, નહીંતર એક વસ્તુ ન રાખત, પણ એને કીધું ને તો કે ફૂલ લઈને ફૂલની પાંખડી છે, આ પાંખડી છે તો ફૂલ કેવું હોય છે. અને ઠેલી તમે જોવ ને તો તમને અત્યારે તો મેં એમને જોયું હતું કાલે ખોલીને, એટલે એમને ભરી દીધું. એવી રીતના પેક કરીને લઈ આવ્યા હતા ને તો એમ જ લાગે કે આમાં એક જ વસ્તુ હોય છે, બીજું કંઈ હશે જ નહીં. પણ ખોલ્યું ને તો ઠેલીમાં ઠેલી એકદમ એવું સરસ પેકિંગ.
પાછું એમને ઘરના હંધાય વ્યક્તિની ધ્યાન રાખ્યું, બીજા નંબરમાં ચપલાનું પણ ધ્યાન રાખ્યું.
બધાયનું અમારા બધાય ફેમિલી મેમ્બરનું એને ધ્યાન રાખી બધાયનું વિચારીને એવી એવી વસ્તુ લઈ આવ્યા ને કે આપણે વિચાર્યું ન હોય એમ બધાયની જરૂરત ને બધાયની પસંદનું ધ્યાન રાખ્યું. એટલું એને વિચારીને પલ્લવીબેન મારા હાટું થઈને ગિફ્ટ લઈ આવ્યા, ત્યાંથી મળવા આવ્યા ને એ મારા માટે બહુ મોટું ગિફ્ટ હતું. પણ પલ્લવીબેન એકના બે નો થયા. મેં ફોન કરીને કીધું પણ નહીં એટલે નહીં કે હું સાહેબની બેન છું ને હું મોટી છું ને એમ હાલે નહીં, મારી પ્રેમ છે, મારો ભાવના છે ને એવું બધું કરીને મને પાછી જો ફોહલાવી લીધી. એટલે એવું છે બધું. તો હાલો હવે વાત નથી કરવી, ફટાફટ પેલા ચાને
ચા પીવડાવી દઈ પછી નકા હાલશે રામાયણ નહીં.
સાહેબને પેલા ચા આપી દો ને પછી મળીએ, ને પછી તમને હું ગિફ્ટ બતાવું. ક્યાંય જાતા નહીં, અહીંયા જ રહેજો. હમણાં જ આવું, મસ્ત મસાલાવાળી ચા પી લઉં, હું નાસ્તો કરું ને પછી જ હું તમને બધા ગિફ્ટ ખોલીને બતાવું. હાલો મળ્યા થોડીક વાર રહીને.
બસ બસ બસ.
હાલો બધા મસ્ત મસાલાવાળી ચા પીવા અને ગાંઠિયા અને રસનો નાસ્તો કરવા. ચા ઘૂંટડો પીવી હોય, જો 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 જો, અને લોહી કેવા પીવે. અડધી કલાક તો આપને છે ને હાવ આમ સંભળાવે, જાણે કેમ આને બે રકાબી ચા પીવી હોય.
ચા ચાનો નસ્તો નશા માટે નથી કરતો, ચા પીવા માટે નથી કરતો.
તો
કાયમની આદત છે એ મૂકવું નથી આપણે.
હા, વારે વાહ. તો હાલો મળ્યા નાસ્તો કરીને.
ઘણી ફેરી રવિવારે આપણે આખો આખો દિવસ ચા નથી પીતા તો આવેલું જાય છે.
હમ તો હવે મને ચાનું મેણું કોઈ દી મારતા નહીં હો.
ન મારો.
હા
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો. અંજુ શું વાર છે?
હાલો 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 હાલો, આજે છે શનિવાર, તો હાલો જલ્દી છે ને તમને હું ગિફ્ટ બતાવી દઉં, કેમ કે મારા કરતાં ઉતાવળ તો સાહેબને છે. તમને ગિફ્ટ બતાવવાની હજી અમે ખોલીને જોયું નથી. ને આ મારો જાદુઈ ઠેલો છે જો પલ્લવીબેનનો, કે લાગે નાનકડો ઠેલો પણ આમાં છે ને દુનિયાભરની બધી વસ્તુ વસ્તુ કરતાંય છે ને આમાં પલ્લવીબેનનો છે ને પ્રેમ છે, લાગણી છે, ભાવના છે, જે આ ઠેલામાં પેક કરીને આવી છે.
હમ એ ખોલવાની ના પાડી ને એ રહસ્ય હતું.
હા, અમને ગિફ્ટ છે ને એની સામે ખોલવા જ ન દીધું ને એવી રીતના પેક કરેલું હતું ને.
ખોલવા દીધો તો રાખત જ નહીં.
હા, એટલે એમ હતું કે એક જ વસ્તુ છે આમાં. તારા એ કેટલી જીદ કરી પણ કે નહીં હું વહી જાઉં પછી હમણાં નહીં, તું ને મમ્મા બે નિરાતે જોજો, કેમ કે આમાં એની એની લાગણી, ભાવના, પ્રેમ બધું પેક કરી ને એક ઠેલામાં બધું સંજોવીને મને ગિફ્ટ કર્યું. તો મને એટલી ખુશી મળી કે એની વાત પૂછોમાં. તો હાલો વાતું નથી કરવી, પહેલાં બધું છે ને હું ગોઠવી દઉં, પછી આપણે ડિટેલમાં એક એક વસ્તુ જોઈએ, કેમ કે બધું પેકે પેક જ છે, હજી આમ ખોલીને કંઈ નથી જોયું, આમ ઉપર સારું જોયું પણ ડિટેલમાં અમે કંઈ નથી જોયું, કેમ કે મારે તમારી હારે શેર કરવું હતું. તમારી ફેમિલી છો, જેમ પલ્લવીબેન આપણા ફેમિલીના મેમ્બર છો, તો તમે બધા મારા પરિવાર છો, તો તમારી હારે તો ડિટેલમાં બધી વસ્તુ શેર કરી. તો હાલો પહેલાં ફટાફટ છે ને બધું એ ગોઠવી દઈએ. હાલો ફ્રેન્ડ, તો જો ફાઇનલી છે ને બધી વસ્તુ મેં અહીંયા ગોઠવી દીધી છે.
તે તો પણ દુકાન માંડી એવું લાગે.
તો શરૂઆત કરીએ પહેલાં છે ને અમારા પ્રિય એવા અમારા ફેમિલી મેમ્બર જે અમને અમારા કરતાંય વાલા છે, જેમ કે પલ્લવીબેનને બહુ જ એને ગમે છે, પક્ષી પ્રેમી છે. અને કાલે એને બે ત્રણ પક્ષીનો અવાજ સાંભળ્યો ને તો એકદમ એ મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને એને એટલી ખુશી મળી કે આ મીઠો અવાજ સાંભળવા માટે મારા કાન તરસતા હતા. વિડીયોમાં તો રોજ સાંભળતા જ હોય, પણ કાલે એને લાઈવ જોયું ને તો એટલા ખુશ થયા. અને તમે જોયું વિડીયોમાં કે મારું ઘર આખું એને ખૂણે ખૂણો જોયો અને એને મહેસૂસ કર્યું કે નહીં વિડીયોમાં જોઉં પણ રિયલી આવીને એને મારા કરતાં વધારે ખુશી હતી એમ એના ચહેરા ઉપરથી લાગતું હતું. તો પહેલાં તો જો આ ફેમિલી મેમ્બર હાટું થઈને રોકડા પૈસા આપ્યા હતા. અત્યારમાં સાહેબ ગયા અને ચકલા હાટું થઈને ચણ અને ગાંઠિયા લઈ આવ્યા. તો ત્રણ કિલો સિંગદાણા છે, ત્રણ કિલો મગ અને કિલો ગાંઠિયા. ગાંઠિયા કિલો જ લીધા છે, કેમ કે ખોરા થઈ જાય એટલે એ નથી લીધા વધારે. જેટલા પૈસા આપ્યા હતા ને એટલાનું આ બધું છે ને સામાન આવી ગયો છે. તો આ તો ચકલાની વાત થઈ ગઈ, એની એક એક વ્યક્તિનું ધ્યાન રાખ્યું અમારા પરિવારનું. અને આ છે મીઠું મોઢું કરવા માટે થઈને ચોકલેટ, નાની ચોકલેટ છે ના ધારા હાટું થઈને માનવ હાટું બધાય હાટું છે.
ગોધન ભવ્યો ને ધારા હાટું.
તો આ તો હું તમારી હારે શેર કરવા માંગુ છું, પણ શક્ય નથી, નહીંતર હું તમારા બધાયનું મોઢું મીઠું કરાવું. તો કાલની જો આ ચોકલેટ પેકે પેક જ છે, હજી હું આજે આ ખોલીશ નહીં, કાલે મારા ભાઈના પરિવાર હારે છે ને આ હું શેર કરીશ. તો આ છે ચોકલેટ. અને પછી છે અહીંયા બધી વસ્તુ વધારે છે ને મારી મીઠુડી હાટું વસ્તુ છે, કેમ કે એ ધારાને મોગલ કહીને બોલાવે કે હું મારી મોગલ હાટું લઈ આવી ને મારી મીઠુડી હાટું લઈ આવી, તમારા હાટું નહીં. તો જો આ બે વોલેટ છે, એક ધારાનું ને એક મારું, મને બહુ જ ગમ્યું. જો બે નાના નાના વોલેટ છે.
હમ
પછી છે આ મેકઅપ, કેમ કે ધારાને મેકઅપનો બહુ શોખ છે એટલે એને બહુ જ ધ્યાન રાખ્યું. એક આ એક મેકઅપ બોક્સ છે, આ છે વેસેલિન, એક લિપસ્ટિક, બે નેલ પોલિશ, ચુંદડી, ત્રણ પેન.
વેસલિંગ ને
આ પેન માનવ હાટું છે, સાહેબ રાખે કે માનવ રાખે તેની ઈચ્છા. મારા માટે થઈને આ ચશ્મા, ગોગલ્સ કેવા લાગે એ જરૂરથી મને કહેજો કમેન્ટમાં. અને પછી આ નાનકડો એવો મિની અરીસો કે આપણે ક્યાંય બહાર જઈએ તો ખુલતોય નથી. જો કેટલી નાની નાની વસ્તુને એને ધ્યાન રાખ્યું કે જે જરૂરી હોય કે નાના એવા પર્સમાં આવી જાય. તો નાનકડો એવો અરીસો. આમાં છે ધારાની આવી ગેમ્સ, કાલ ધારા આનાથી જ રમતી હતી. પછી આ તો હજી ખોલ્યું નથી, અમે ખોલીએ. હું છે કશે હમ આ છે નાનકડો એવો આલ્બમ, જેમાં આપણે ફોટા રાખીએ, આપણી જે મેમરી હોય એ આમાં સેવ કરીને રાખીએ. તો નાનકડો એવો મિની આલ્બમ ધારા માટે.
હમ
પછી આમાં ગેમ્સ છે ધારાના આવા ડાગલા બનાવવાની. આમાં પાંચ છે આવા કાર્ટૂન જે બનાવવાના છે, તો એ છે. આમાં છે સ્પ્રે, એ હજી ખોલ્યો નથી. નવ્વાણું ટકા સ્પ્રે જ છે, ગાર્યું લખેલું. હા, પેકિંગ એવું સરસ કરેલું છે ને બધી વસ્તુનું, નહીં સાહેબ?
હમ
પલ્લવી બેન, તમે અમને છે ને તમારા ઋણી કર્યા, અમે આ ઋણ ક્યારે ચૂકવશું? હે સાહેબ? જો મસ્ત એવો આ છે સ્પ્રે, સાહેબને અને માનવને બધાયને હાલે. એ પલ્લવીબેને કીધું કે બધાયની વસ્તુ છે, તમે તમારી રીતના એડજસ્ટ કરી લેજો. તો આવા છે સ્પ્રે. આ છે મસ્ત એવી એક મારા માટે ચૂની, જો સરસની ધારાની હાલે મારે એકદમ કપડું સોફ્ટ અમને મુલાયમ છે, બધાયમાં મેચિંગ થાય એવી. તો આ છે ચૂની, સાહેબ હાટું થઈને ગરમ ટોપી, સાહેબ રાખે કે માનવ રાખે જી રાખે, જો એકદમ ગરમ ધગી નહીં જાવ.
હાઈટમાં ઢગી જાય તું. <laughs>
પલ્લવીબેને આપી. તો આ છે ટોપી. આ નેન પોલિશ તો જોઈને, બે નેન પોલિશ છે, એક લિપસ્ટિક છે, એ ખોલું. લિપસ્ટિકનો છે ને મારા ધારાને એટલો શોખ છે ને મને એટલો શોખ છે, પણ છે ને કામમાં ને એટલા વ્યસ્ત હોય ને કે ટાઈમ નથી રહેતો.
વાહ, મસ્ત લાલ મરૂન કલરની લિપસ્ટિક છે, ધારાનો મારો ફેવરેટ કલર. તો આ અને આમાં છે વેસલિન. જો મસ્ત. અત્યારે તો શિયાળો ગયો પણ ધારાને તમારે બારે માસ હાલશે. પછી આ છે નવરાત્રિમાં ધારાને હેરસ્ટાઈલમાં સેટ કરવાનું બ્રોચ, નાનું મોટું બે. નવરાત્રિ આવે જ છે, ધારાબેનને હાલશે. અને આમાં જે વસ્તુ છે ને એ તો એટલી મસ્ત છે. જો ધારા હાટું થઈને મસ્ત એવો નેકલેસ ક્યાં રાખવો અહીંયા. જો એટલો મસ્ત છે ને એની કોઈ ઓલી જ નથી. આ છે એરિંગ. જો તો આ એક મસ્ત એવો છે નેકલેસ. ધારાને મારે બેયને હાલે, મા દીકરી બે પહેરશું તો હાલશે. પણ હવે તો મારી મીઠુડી પહેરા જેવડી છે એટલે મારે મીઠુડી હાટું જ બધી વસ્તુ જેમ કહો ને તોય હાલે. અને એક છે સરસ મજાની મારા માટે થઈને સાડી. જો પર્પલ કલરની બાંધણી છે મસ્ત એવી, અને આ છે એનો પલ્લુ. જો તો તમને આમાંથી કઈ વસ્તુ વધારે ગમી અને કેવી લાગી એ પણ મને જરૂરથી કહેજો. પલ્લવીબેન, તમારો ખૂબ ખૂબ આભાર. જેટલો તમારો આભાર માનું ને એટલું ઓછો છે કે તમે આટલું બધું અમારું ધ્યાન રાખ્યું ને મારા માટે ત્યાંથી મને મળવા આવ્યા એ જ મોટી ગિફ્ટ હતી. પણ તોય તમે અમને છે ને કાયમી માટે તમારા ઋણી બનાવ્યા, કેમ કે અમારે દીકરીને દેવાનું હોય, લેવાનું ન હોય. પણ તમે અત્યારે અમારી મા જગ્યાએ છો કે મોટી બેન છો એમ મને કહી અને પલ્લવીબેને આટલી બધી વસ્તુ ગિફ્ટ આપી, તો દિલથી છે ને આ તમારી વસ્તુ મેં સ્વીકારી અને ખૂબ ખૂબ તમારો આભાર. હું ક્યારેય નહીં ભૂલું, આ તો મને બહુ જ યાદ રહે, કેમ કે આ બધું શક્ય થયું છે મારે આ યુટ્યુબની ફેમિલી તમારા સપોર્ટથી, તમારા સાથથી, કેમ કે તમે મારો વિડીયો શેર કર્યો, આટલે સુધી પહોંચ્યો અને આપણે એકબીજા કોન્ટેક્ટમાં આવ્યા અને અહીંયા સુધી પહોંચ્યા. તો આ હતી નાનકડી એવી અમારા પલ્લવીબેનની ગિફ્ટ.
મને એવું કે ધારા માટે ફ્રોક હશે એટલે હું કંઈ બોલ્યો નહીં, બાકી હું કોઈ દી લવ જ નહીં.
હા, અને હા, હજી ખાસ આમાં જો મારા માટે સાડી એવી, સાહેબ માટે ટોપી છે, બધાયની કંઈ ને કંઈ વસ્તુ છે, તોય એની મીઠુડી રહી જતી હતી તો ધારાને પગે લાગીને કવર આપ્યું અને કવરમાં સો રૂપિયા બસો રૂપિયા નથી હો, પૂરા એક હજાર રૂપિયા છે. અને એને કીધું કે ધારાને ગમે ને એવું તમારે છે ને ફ્રોક કે ડ્રેસ લઈ દેવાનો છે. તો આ ધારાને પગે લાગી હસબન્ડ વાઈફે અને ધારાને આ ગિફ્ટ આપ્યું. અને મેં કેટલું ઓલું કર્યું ને તો એ મહિનાને કે નહીં, આ મારી લાગણી, મારો પ્રેમ છે, હું પાછી ક્યારે આવીશ, હવે ફરી પાછી આવીશ ને ત્યારે મુલાકાત થાય. તો કંઈક આવા હતા મારા પલ્લવીબેન નવી હતી અને ગિફ્ટ તો તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કહેજો. અને હા, આ છે ને દિલથી જે પ્રેમથી ભાવથી વસ્તુ આપી હોય ને એની ભાવના અને એની લાગણી કંઈક અલગ જ હોય છે.
જોકે એટલું બધી વસ્તુ લેવાય નહીં.
આ લેવાય નહીં. અને અમને ખરેખર દિલથી ખબર નહોતી કે અમારે તો અમારી ભાવના કેવી છે કે બસ તમે અમને મળવા આવો અને અમે તમને મળીએ અને ખુશ થાય અને અમને એમ થાય કે નહીં ભાઈ, હું આ પ્લેટફોર્મ ઉપર કામ કરું છું ને તો ખરેખર એવું કામ કરું છું કે કોઈના ઘરમાં ખુશી આવે, કોઈ મારા કામથી ઘરનું કામ શીખે, તમારા ચહેરા ઉપર બે ઘડી હસી આવે કે મુસ્કાન આવે કે જે આખો દિવસ ટેન્શનમાં હોય તો મારો વિડીયો જોઈને તમે ફ્રેશ થઈ જાઓ કે માઇન્ડ ફ્રેશ થઈ જાય, એટલા માટે થઈને. પણ જે આ વસ્તુ તમે પ્લીઝ કોઈ ન કરતા, મને મળવા આવો ને તમે મને મળો ને એ જ મારા માટે બહુ ખુશી છે, મોટામાં મોટી ખુશી. કેમ કે હું તો રોજ તમારા ઘરે સાડા નવ દસ વાગે તો પહોંચી જાઉં છું, પણ તમે ક્યાં રહેતા હોય આપને આંખની ઓળખાણ ન હોય અને આવી રીતના આપણે વિડીયોના માધ્યમથી એકબીજા મળીએ અને નંબર એક્સચેન્જ કરીએ અને વાત કરીએ અને પછી જો તમને ટાઈમ મળે અને તમારા કિંમતી સમયમાંથી જે ટાઈમ કાઢીને તમે મને મળવા આવો ને એ મારા માટે થઈને બેસ્ટ મુમેન્ટ અને મોટામાં મોટી ગિફ્ટ છે.
ને પ્લીઝ કોઈ એવું ગિફ્ટ ન લઈ આવતા તો અમારે આત્માને ઠેસ પહોંચે એવું નહીં.
આ આ આ આટલી વસ્તુની નો કષ્ટી કરતા, કેમ કે હા બસ મને છે ને ભગવાને ઘણું દીધું, તમારો સાથ ને સપોર્ટ છે ને, તમે જે મને પ્રેમ પ્રેમ આપો છો ને અને જે કમેન્ટ કરો છો ને સારા સારા, બસ એનાથી વધારે મારે કંઈ નથી જોતું. બસ મારે તમારો સાથ ને સપોર્ટ જ જોઈએ, કેમ કે હું એનાથી પણ ખુશ છું. મેં ઘણું જીવનમાં દુઃખ જોયું છે, સુખ જોયું છે, ભગવાનની દયા છે અત્યારે.
અત્યારે હમ
પણ આ તમે આટલું બધું કરો, હા નાની મોટી વસ્તુ હોય ને તો બરાબર. આ પલ્લવીબેને જે કર્યું ને એવું તમે ન કરતા. ભલે પલ્લવીબેન મને ખુશી છે કે તમે લઈ આવ્યા, પણ દુઃખ ન લગાડતા. અને નેક્સ્ટ ટાઈમ ફરી પાછા આવો ને તો બસ આટલું કંઈ ન લઈને આવતા. તમે સાહેબના બેન છો, મારા નણંદ છો, એ સો ટકાની વાત. સંબંધ અકબંધ રહે, હું જીવીશ ત્યાં લગી આ સંબંધ નિભાવીશ. પણ તમને અમે તમે અમને જે ત્યાંથી એટલો કિંમતી સમય કાઢીને મને મળવા આવો ને એ મારા માટે બહુ મોટી વાત છે. તો હાલો, કંઈક આવી હતી અમારી ગિફ્ટ અને કંઈક આવો હતો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો એ પણ મને જરૂરથી કહેજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, એ જય શ્રી રામ.
જય સ્વામિનારાયણ, જય માતાજી.